Friends, welcome to Meaning in Gujarati channel. Optimize. Optimize શબ્દનો અર્થ પરિસ્થિતિ અથવા સંસાધનનો શ્રેષ્ઠ અથવા સૌથી અસરકારક ઉપયોગ કરવો કે કમ્પ્યુટરમાં ડેટા કે સોફ્ટવેરને પુનઃપ્રાપ્તિ અથવા પ્રક્રિયાની કાર્યક્ષમતા સુધારવા માટે ફરીથી ગોઠવવું અથવા ફરીથી લખવું થાય છે. Optimize શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We need to optimize the use of available resources. એટલે કે આપણે ઉપલબ્ધ સંસાધનોનો શ્રેષ્ઠ અને અસરકારક ઉપયોગ કરવાની જરૂર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. You need to optimize the use of the existing technology. એટલે કે તમારે હાલની તકનીકનો શ્રેષ્ઠ અને અસરકારક ઉપયોગ કરવાની જરૂર છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.